Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. રાજકોટના આંગણે મોરારીબાપુ વ્યાસપીઠ પરથી શ્રીરામ કથા સંબોધી રહ્યા છે. રાજકોટમાં રેડ ક્રોસ મેદાનમાં શ્રીરામ કથાના માધ્યમથી નિરાધાર, નિઃસંતાન વૃદ્ધોના વૃદ્ધાશ્રમ તથા વૃક્ષોના વ્યાપક ઉછેરના સંકલ્પ સાથે ચાલી રહેલી શ્રીરામ કથા માનસ સદભાવનાને પૂજ્ય મોરારી બાપુએ રામાયણમાં નામનો મહિમા તુલસીદાસજીએ વર્ણવ્યો છે તેનું ભાવપૂર્ણ વર્ણન કર્યું હતું. દ્વિતીય દિવસે બાપુએ કહ્યું કે અહીં ફક્ત દાનની જાહેરાત નથી થઈ, પાંચ અહીં કરુણા રહી છે. આપણે હંમેશા સાધન પકડીએ છીએ, સાધ્ય નહીં. કથા સાધન બનવી જોઈએ. સાધ્યને પકડો તો સાધનો એની મેળે દોડતા આવશે. જેટલું મૂલ્ય અહીં કરોડો રૂપિયા આપનારનું છે તેટલું જ મહત્વ મારો કોઈ અનુયાર્થી નથી. એક રૂપિયો આપે તો એનું પણ છે. કથામાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલા, રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય હેમંતભાઈ ચૌહાણ તેમજ સદભાવના વૃદ્ધાશ્રમ પરિવાર તથા વિવિધ રાજકીય આગેવાનો અને ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. રાજકોટની રામકથામાં મોરારી બાપુએ કહ્યું, અહીં દાન નહીં, કરુણા વહે છે. પ્રસન્નતા કરી બાપુએ કથા આગળ ચલાવી હતી અને કહ્યું કે સંકલ્પ સિદ્ધ તો થાય જો તેમાં પ્રાણબળ હોય. પ્રાણબળ વધારવા માટે હનુમાનજી મહારાજની ઉપાસના કરવી જોઈએ. તુલસીદાસજી શ્રી રામકથાની રચના કરે છે. ચાર ઘાટ પર ચાર વક્તા દ્વારા કથા ચાલુ થાય છે. દરેક વક્તા પાસે એક એક શ્રોતા છે. એનો મતલબ કથા ભીડનો વિષય નથી, કથા એકત્વનો વિષય છે. 1631ની રામનવમીને દિવસે તુલસીદાસજી શરણાગતિના ઘાટ પર અયોધ્યામાં રામકથાનું પ્રકાશન કરે છે. એ પછી કુંભમેળામાં યાજ્ઞવલ્ક્ય અને ભારદ્વાજ દ્વારા રામકથાનો સંવાદ રચાય છે. એ વખતે સૌ પ્રથમ શિવકથાનો પ્રારંભ થાય છે. પ્રથમ દિવસે કહ્યું હતું કે મારા અનુયાયીઓ રૂપિયા 1 કરોડનું એટલે દાન આપશે. અમે વ્યાસપીઠ ચિત્રકૂટ ધામ કથાના વાગકારો આવતીકાલે 5 લાખનો ચેક અર્પણ કરશું. અનુયાયીઓ તરફથી બીજા દિવસ સુધીમાં 1.25 કરોડ એકઠા થઈ ગયા છે. સાથે મહાકાય ડોમમાં ભોજન પ્રસાદ અને ઉતારાની પણ ખૂબ સુંદર વ્યવસ્થા કરાઈ છે.